દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા સવાલોનો જવાબ તો હોય જ છે. તમને પણ કોઈ સવાલ હોય તો અવશ્ય અમારા ફોન ઉપર અમારો સંપર્ક કરી તમે તમારો સવાલ જવાબ બતાવી શકો છો. એનો પ્રશ્નનો ઉત્તર છે એ ટીવીના માધ્યમથી તમને આપવામાં આવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ, પછી જાણીએ તમારું રાશિફળ અને તમારા માટેની ઉપયોગી ટીપ તો ખરી જ. તો ચાલો શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. આજે મંગળવાર છે. પહેલાં ભગવાન ગણપતિને વંદન કરીએ. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યશ્ચ ભો નમો નમો પ્રાતિભ્યો પ્રાતપતિભ્યશ્ચ ભો નમો નમો અધકારિભ્યશ્ચ ભો નમો નમો સેનાનિભ્યશ્ચ ભો નમો નમો. ઓમ ગં ગણપતયે નમો નમઃ. ભગવાન ગણેશના ચરણોમાં વંદન કરી શરૂ કરી આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, બે સંવત પચીસો પચાસ, તારીખ બે જુલાઈ બે હજાર ને ચોવીસ, મંગળવારનો દિવસ છે. આજે જેઠ વદ, આજે એકાદશી તિથિ છે, આઠ વાગીને તેતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ બારસ તિથિનો પ્રારંભ થશે. આજે નક્ષત્ર કૃતિકા રહેશે અને યોગ જે છે આજે ધૃતિ રહેશે અગિયાર વાગીને પંદર મિનિટ સુધી અને શૂલ યોગ ત્યારબાદ લાગુ થશે. આજે કરણ કૌલવ રહેશે, એટલે કે ઓગણીસ વાગીને છપ્પન મિનિટ સુધી, ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. અને આજે રાશિ મેષ રહેશે અગિયાર વાગીને તેર મિનિટ સુધી. અગિયાર વાગીને તેર મિનિટ સુધી જે જાતકો જન્મશે, જે બાળકો, એનું નામકરણ મેષ રાશિ ઉપર રાખવામાં આવશે અને ત્યારબાદ જે બાળકો જન્મશે તેનું નામકરણ વૃષભ રાશિ ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, તમે સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. પહેલા મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય, એટલે કે હેરિસ નામની રાશિ છે, જેનામાં તમારા શારીરિક જે તકલીફ હતી એ તકલીફમાં તમને રાહત મળશે. માનસિક જે તમને ચિંતા અને ટેન્શન, ઉચાટ હતું એમાં પણ તમને આજે રાહત મળી જશે. ખાસ કરીને જમીન મકાન સંબંધી કેટલાક નિર્ણયો તમે આજે લઈ શકો એવા સંકેતો દેખાય છે. પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે અને નવા પ્રેમ સંબંધો તમારા સ્થપાઈ શકે છે.
ખાસ કરીને લગ્ન માટેની જો વાતો હોય એ વાતો પણ તમારી પૂરી થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. આજે કર્જ બને ત્યાં સુધી લેવાની જરૂર નથી, એટલે દેવાથી દૂર રહો એ તમારા માટે વધારે સારું રહેશે. ન છૂટકે લેવું હોય એની વાત નથી. અને પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. આજે શું કરશો તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. અને ખાસ કરીને આજે તમે કોઈ પણ વિષ્ણુ મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા વિચારોમાં થોડો ફેરફાર દેખાય છે. તમે અવનવા વિચારો કરી રહ્યા છો અને ખોટા વિચારો વધારે આવી રહ્યા છે. ખાસ કરીને તમારી વાણી ઉપર આજે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે, અથવા તો તમારે આર્થિક રીતે નુકસાન થાય એવી સંભાવના દેખાય છે. પ્રગતિ તો તમારી થઈ રહી છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ માતાનું સુખ તમને સારું મળશે, જમીનનું સુખ પણ મળી જશે. આજે ભણતર માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવાનો યોગ આવી રહ્યો છે, કદાચ તમે જઈ શકશો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કુળદેવી માતાના મંદિરે જઈ શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે, જો ગ્રહોની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારા ગ્રહો એકંદરે સારા અને ઉત્તમ દેખાઈ રહ્યા છે. તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને થઈ રહી છે, અથવા તો કોઈ બી જે જૂની બીમારી હોય એનો વધારો થતો હોય એવું પણ લાગે છે. આર્થિક રીતે થોડી તકલીફવાળો સમય છે, પૈસાનો અપવ્યય ન થઈ જાય એની ખાતરી રાખવી પડશે. ટ્રાન્સફર થવાનો યોગ તમારો બની રહ્યો છે, એટલે નોકરી વગેરેમાં સમય સારો રહેશે અને ઉચ્ચ અભ્યાસને માટે તમે વિદેશ યાત્રા વગેરે કરી શકો એવો યોગ બની રહ્યો છે. શું કરશો તમે? તો ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી વિષ્ણુ મંદિરમાં ચોખાનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો આજે તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમને બની રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સુંદર અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓને પણ પ્રમોશન વગેરે મળવાના ચાન્સ દેખાય છે અથવા તો નોકરી ચેન્જિંગનો યોગ પણ બની રહ્યો છે. અને ખાસ કરીને આજે રોગ અને શત્રુમાં વૃદ્ધિ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાનપાનમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. વિદેશ યાત્રા વગેરે તમે જઈ શકો છો. શું કરશો તો આજે ખોટું કામ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ચણાની દાળ, ગોળ, હળદર ભેગું કરી અને કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો. તમારા માટે દિવસ સારો અને ઉત્તમ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચારીએ તો કામકાજ તો સારું અને ઉત્તમ દેખાય છે. તમારા સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં તમને રાહત મળી ગઈ છે. તમારો મન જે વિચાર જે મન મળતા નહોતા, મનમેળ ન હતો, મનમેળ સારો રહેશે. વાણી અને ધનમાં પણ પ્રાપ્તિ સારી થશે. અભ્યાસ સારથી વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે અને સંતાન વગેરે મળવામાં સારો સમય દેખાય છે. શેર બજાર કે બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. રોગ અને શત્રુમાં વધારો ન થાય એની કાળજી અવશ્ય રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ શું કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સારી અને ઉત્તમ છે. ધંધા વગેરેમાં તમને સફળતા પણ મળશે અને આજની કુંડળી પ્રમાણે તમને રાહત પણ મળે એવા સંકેતો દેખાય છે. પણ ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી અને ખાસ કરીને તમારા વાણી ઉપર કંટ્રોલ રાખજો. કુટુંબ પરિવાર સાથે થોડા મતમતાંતરની સંભાવના બતાવે છે. રોગ અને શત્રુ એટલે કે કોર્ટ કચેરીમાં તમને સફળતા સારી મળશે અને રોગ જે નાના મોટા આવી રહ્યા છે એમાંથી જરા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે.
ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે અને નોકરિયાતને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ભાગ્ય તમારો સાથ આપશે. પતિ પત્ની વચ્ચેનો ક્લેશ દૂર થઈ જશે અને શેર બજાર વગેરેમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી એ ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ બતાવે છે. નવા નવા માણસોની સાથેની મુલાકાત પણ થશે. નવી વ્યક્તિઓની મુલાકાત એ તમારા માટે ફાયદાકારક છે. લગ્ન સંબંધી જે વાતો અટકી ગઈ હતી એ વાતો પુનઃ પ્રારંભ થશે અને લગ્ન ગોઠવાઈ પણ જશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ ચિંતા યથાવત અત્યારે હોય એવું લાગે છે. ખાસ કરીને ઉતાવળ અને અહંકાર બે વસ્તુ છોડી તમારે કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. સ્વાસ્થ્ય તમારું સારું છે, પરંતુ મન થોડું વિચલિત હોય એવું લાગે છે. માનસિક ચિંતા, ઉચાટ, ટેન્શન બનેલું છે. ખાસ કરીને કોઈ બી નવું કામ કરો છો એ કાર્યની અંદર સફળતા તમને મળતી નથી. શાપિત દોષના કારણે આ પ્રોબ્લેમ તમને બની રહ્યો છે. આ ઉપાય કરી એનો રસ્તો કરી તમે જ્યારે કામ કરશો તો તમને સફળતા સારી મળશે. વિદેશ યાત્રા વગેરે માટે વિદ્યાર્થીઓએ તૈયાર રહેવું અને તમારે યોગ પણ બની રહ્યો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલ, હળદર, ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ બતાવે છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો જે બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ખાસ કરીને તમારે આજે શેર બજાર કે અન્ય બજારોનું જો કામ કરતા હો તો સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તો મિત્રો, ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને ધ્યાન રાખી તમારે ઉતાવળે કોઈ કામ કરવાનું નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતના વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું અને ઉત્તમ બતાવે છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓએ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થવાની સંભાવના છે. જે લોકો વિદ્યાર્થી છો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેનું કાર્ય પણ તમારું પૂરું થશે. વિદેશ તમે જવા માંગતા હો તો જઈ શકો છો અને ખાસ કરીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવાની જરૂર નથી. આર્થિક રીતે થોડો સમય નબળો અને કમજોર જરૂર છે, એનાથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે માતા પિતાનું સન્માન કરવાની ખાસ જરૂર છે અને ઘરે એક ઘીનો દીવો કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો થઈ રહ્યો છે. નાની મોટી યાત્રા અથવા તો વિદેશ યાત્રા વગેરેની જે ફાઇલો હતી એ પણ ક્લિયર થશે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ હજી બી યથાવત રહે એવું દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જો કદાચ આમાં ઘણા બધા લોકો એવા આવશે જે તમને ખોટા માર્ગે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે, એનાથી આપણે બચીને કામ કરવાનું રહેશે. શું કરશો તમે? તો આજે ઘરે તમારે ઘીનો એક દીવો કરવાનો છે અને વિષ્ણુ મંદિરમાં ફળનું દાન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. તો આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈએ આપણે આજના દિવસનું મહત્વ. આજે એકાદશીની તિથિ છે. એકાદશી એટલે અગિયારસ કહેવાય છે. અગિયારસનું મહત્વ હોય છે, એમાં વ્રત કરવામાં આવે છે. એનું વ્રત કરવાનું ફળ શું, પુણ્ય શું અને કેમ કરવામાં આવે છે? તો મિત્રો, એકાદશીનું વ્રત કરવાથી ફાયદો શું થાય? શું એકાદશી વ્રત કરીશું તો એનાથી મોક્ષ મળે? તો હા, ધાર્મિક પુસ્તકોની અંદર સ્પષ્ટ લખેલું છે કે એકાદશીનું વ્રત કરશે એને મોક્ષ થશે, એટલે વૈકુંઠ પદ પામે. વૈકુંઠ પદ મેળવવું હોય તો તમારે એકાદશી વ્રત કરવું. બીજી વસ્તુ શું છે? મહાલક્ષ્મી નારાયણ કહેવાય છે. લક્ષ્મી ભગવાનના પતિ એટલે કે જે મહાવિષ્ણુ છે, એટલે ભગવાન વિષ્ણુ જે છે એ પરમ એટલે પરમાત્મા ગણાય છે અને એમના પદ એટલે કે મોક્ષનું પદ. એકાદશી તિથિ જે છે ભગવાન વિષ્ણુની તિથિ કહેવાય છે. આ તિથિમાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચન કરવામાં આવે છે.
પરંતુ એકાદશી વ્રત શા માટે? એનો સાયન્ટિફિક રીઝન છે મિત્રો. આપણે એક મહિના સુધી ભોજન લઈએ છીએ. દર મહિનામાં બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં આવશે અને એક કૃષ્ણ પક્ષમાં આવશે. એ એકાદશીનો જે પીરિયડ હોય છે એ વખતે ચંદ્રમાની સ્થિતિ આકાશમંડળની અંદર થોડી એવી સ્થિતિમાં હોય છે કે તમારું મનસ્થલ બગડેલું હોય છે. તમારા મનની અંદર એક પ્રકારનો વિચાર કુંઠિત થઈ જાય છે, તમને કામ કરવાનું મન નથી થતું, તમારી જો બોડી છે એ બોડી લેંગ્વેજ કામ નથી કરતી. એટલે આ વસ્તુઓને લીધે જ્યારે ચંદ્રમાનો જે કુપ્રભાવ વળ છે એ આપણે બોડી ઉપર પડતો હોય છે અને એ પ્રભાવને દૂર કરવા માટે એકાદશીનો વ્રત કરવાનો આપણા ઋષિમુનિઓએ આપણને કીધું છે. જો તમે વ્રત કરો છો તો શું થાય છે કે આપણી કહેવાય છે કે વિષયાભિનિર્વૃતંતે નિરાહારશ્ચ દેહના, જે વિષયો છે એ નિર્વૃત્ત નિવૃત્ત થઈ જાય છે જ્યારે તમે નિરાહાર રહો છો. એટલે એ વિષયોનું રોજનું જે કર્મ છે થોડું ઓછું થાય છે, એને આરામ મળે છે, તમારા પેટના સંબંધિત જે બીમારીઓ છે એમાં રાહત મળે છે અને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. અને એટલા માટે એકાદશીનું વ્રત સ્પેશિયલ કરવું જોઈએ. હવે એના માટેના ઉપાયો તો ઢગલાબંધ છે, આપણે કેવી રીતે ઉપાય કરી શકો છો. સામાન્ય રીતે જે લોકોને દંપતીની ઈચ્છા હોય, જે દંપતીઓને તમારા ઘર જીવન સંસારની અંદર દિક્કત ચાલતી હોય, પ્રોબ્લેમ ચાલતો હોય, પતિ પત્ની વચ્ચે ક્લેશ ચાલતો હોય, તો તમારે કશું કરવું નથી. હરિવિષ્ણુના મંદિરમાં જવાનું છે. તમારા ઘરની અંદર, તમારું જે ઘર છે, જે મકાન છે, એ મકાનની અંદર તમારે પૂર્વ દિશામાં અથવા તો ઉત્તર દિશામાં હરિવિષ્ણુનો એક ફોટો તમારે રાખવાનો અને બને તો લક્ષ્મીજી સાથેનો ફોટો રાખી નિયમિત એનું તમે દર્શન કરો તો તમને રાહત સારી મળશે. બીજી વસ્તુ શું છે કે તમે ઋતુફળનું દાન મંદિરની અંદર કરવું જોઈએ. કોઈ બીને ત્યાં આપો, જરૂરી નથી મંદિરમાં, જેને જરૂર નથી એને દાન આપવાની જરૂર નથી, જ્યાં જરૂર છે ત્યાં તમે દાન કરો. ઋતુફળ આપવું જોઈએ, જળ એટલે કે પાણી આપવું જોઈએ, છતરી આપી શકો છો, જોડા પણ આપી શકો છો અને આ રીતે તમારે દાન કરવાનો મહિમા વિશેષ રહેલો છે. એકાદશીમાં દાન કરો, દાન કરવાથી તમને ફાયદો સારો થશે. બીજી વસ્તુ કે તમારે એકાદશીનું વ્રત જ્યારે કરતા હો તો ખાસ કરીને ભગવાન વિષ્ણુની અર્ચન પૂજન કરવું જોઈએ. તુલસી દલ એમને અવશ્ય ચઢાવવું જોઈએ અને એ કરવાથી તમને સારો ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી તમે કરી રહ્યા છો તો તમારે દાખલા તરીકે માનસિક ચિંતા, ટેન્શન હોય, ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય, કોઈ તકલીફ વધારે હોય, તો તમારે હરિવિષ્ણુને ત્યાં મધ એટલે કે શહદનું દાન આપવું જોઈએ. એટલે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈ શહદનું દાન આપો. એમાં ભગવાન રામનું મંદિર, કૃષ્ણ ભગવાનનું મંદિર કે નારાયણનું મંદિર જે બી હોય એ તમામ મંદિર એક જ કહેવાય છે.
એટલે તમે એ હરિવિષ્ણુના અવતારને પણ તમે ચઢાવી શકો છો. અને ભગવાનની અર્ચન પૂજન કરવાથી, આ એકાદશી વ્રત દર પંદર દિવસે કરવાથી તમારી બોડીની અંદર તમારા બોડીના જે તકલીફો છે એ દરેકમાં તમને રાહત મળે છે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.